એને એના દીકરાનું નામ નારાયણ રાખ્યું એ અજામિલે એના જીવનની અંદર ભગવાન નારાયણ નું નામ એના દીકરાને આપ્યું અને એના દીકરાનું નામ એ બોલતો મરતી વખતે એને એક વખત નારાયણ એમ બોલાવ્યો એના દીકરાને ખાલી એક વખત એન્ડ સમયમાં એને એક જ નામ ભગવાનનું નારાયણ પોકાર્યું તો પણ એ નર્કમાંથી બચી ગયો એની જગ્યાએ આપણે તો વારંવાર વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરીએ છીએ બરાબર અને એ વિષ્ણુ સહસ્ત્રના આપણને પાઠ કરાવનાર સતીશભાઈ હું તો એમના હૃદયને પણ કોટી કોટી વંદન કરું કે એને આપણને બધાને એક તરવાનો રસ્તો બતાવવામાં આવ્યો છે કારણ કે આ જે વિષ્ણુ સહસ્ત્ર છે ને એનો ઉલ્લેખ ભીષ્મ પિતામય આ ભીષ્મ પિતાજી જે છે એ યુધિષ્ઠિરને આ સંભળાવે છે વિષ્ણુ શાસ્ત્રના પાઠ અને આમાં લખ્યું છે મહાભારતમાં લખ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ વિષ્ણુ શાસ્ત્રના પાઠ કરે છે એને મોક્ષ જલ્દીથી પ્રાપ્ત થઈ જાય છે એટલે બસ આપણી ઉપર પરમાત્માની કૃપા બીજી હું તમને એક વાત એ કહેવા માંગીશ કે સતીશભાઈ મને પ્રસંગ યાદ આવે ભાગવત નો કે જ્યારે રાજાએ યજ્ઞ કર્યો અને વામન ભગવાન આવ્યા વિરાટ રૂપ ધારણ કર્યું એનું સર્વસ્વ લઈ લીધું બલિ ત્રણેય લોક નો રાજા હતો નો રાજા હતો બ્રહ્માંડ નો રાજ હતો અને એ સમયે પછી ભગવાને બલીને પૂછ્યું કે બલી હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું તારું બધું રાજ્ય તો મેં લઈ લીધું બ્રહ્માંડ લઈ લીધું સ્વર્ગલોક લઈ લીધો પૃથ્વીલોક લઈ લીધો હવે બોલ ડગલું ક્યાં મૂકવું ત્યારે બલી કીધું તમે મારા મસ્તક ઉપર મૂકો અને મને પણ આત્મનિવેદન પરમાત્માએ લઈ લીધું અને ત્યારે બલિના દાદા એટલે પ્રહલાદ આજે પ્રહલાદ ભક્ત પ્રહલાદ છે એ બલિરાજાના દાદા એ ભક્ત પ્રહલાદ ત્યાં ઉપસ્થિત હતા અને ઈ ભક્ત પ્રહલાદે જે ભગવાનને પ્રાર્થના કરીને એ મને બહુ ગમે છે ભાગવતમાં

मन्ये महानस्य कृतो अनुग्रह विब्रांशते यत् श्रीआत्ममोहः એટલે ભગવાનની દરેક લીલા અધરમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મેદુરમ મદુરાதிபતે રખિલમ મદુરો એટલે કદાચ આપડા જીવનની અંદર કોઈ વસ્તુ આપણા આત્માથી છૂટી જાય વહી જાય તો નિરાશ થવાની જરૂર નથી મારા પપ્પા ઘણી વખત કહે સાસ્ત્રીજી જો દયા uska गम नहीं और जो पाया वो किसी से कम नहीं આજે મારે અત્યારે અત્યારે લગ્ન સિઝન ચાલે અમારે એક સંબંધી ના બહુ મોટા માણસ છે એમને ત્યાં મારે એમને ત્યાં પણ જવાનું હતું બે હતા મારી પાસે ઓપ્શન કાં તો હું ત્યાં જઈ શકું અને કાં તો હું અહીંયા આવી શકું બરાબર તો જો હું ત્યાં જાઉં તો અહીંયા ન આવી શકું અને અહીંયા આવું તો ત્યાં ન જઈ શકું બરાબર કસમ કસમા રહે અને મે પછી એ પેલી વસ્તુને જાતી કરી બરાબર અને અહીંયા આવ્યો પણ અહીંયા આવીને જે મને મળ્યો એનાથી મને એમ લાગે કે મારું જીવન મારો સફળ થઈ ગયો મારો નિર્ણય એ સફળ થઈ ગયો કે અહીંયા આવા ભક્તો અને આવા સંત ચરિત્રો જેવા તમે બધા બેઠા છો એટલે ખરેખર ખૂબ આનંદ થયો કારણ કે આ વિષ્ણુ શાસ્ત્રમાં મેં પહેલી વખત ભાગ લીધો છે બીજા બધા પ્રસંગોમાં તો આપણે ઘણી વખત મળ્યા પણ આ વિષ્ણુ શાસ્ત્રમાં પહેલી વખત મને પણ મારી એવી બધી મારા રોમટા એમ કહેવાય કે રૂવાડા રૂવાડા ઊભા થઈ ગયા અને મને ખરેખર હૃદયથી ખૂબ આનંદ થઈ રહ્યો છે એવા અવસરે જે આપણે ઠેકાણે બેઠા છીએ એ જે મંદિરનું નિર્માણ થયું અહીંયા જે આપણે ભાગવત સપ્તાહ કરી અને એની અંદર નક્કી કર્યું સતીશભાઈ હું તમને મારા જીવનનો ચમત્કાર હું કહું એ ભાગવત કથા કર્યા પછીની વાત કરું તમે બધા જાણો છો મેં એક ટાઈમ જમવાનો નિયમ લીધો તો બરાબર પણ જયંતિભાઈ ભાગવત કથા કરી ત્યારથી જ્યાં સુધી પ્રતિષ્ઠા થઈ હું એક જ ટાઈમ જમું બરાબર અને મને મારા જીવનમાં કોઈ કોઈ ફેરફાર ન લાગ્યો કોઈ જગ્યાએ કાંઈ પ્રોબ્લેમ ન આવ્યો કોઈ ચિંતા ન થઈ કાંઈ નહીં પછી જે મેં ત્રણ ટાઈમ જમવાનું શરૂઆત કરી ને કે હવે હું મારા ઉપવાસ પતી ગયા તમે લોકોએ મને પારણા કરાવ્યા પછી હું ત્રણ ટાઈમ જમું છું સવારે નાસ્તો કરું બપોરે જમું

એ આ મંદિરના નિર્માણ માટે હું સૌથી પહેલો જો આભાર માનવા માંગુ ને તો સૌથી પહેલો આભાર સૌથી મોટો આભાર હું સતીશભાઈનો માનું છું કે એમણે જે જે સત્ય નિષ્ઠ અને જે હિંમત આપી આ ગામના લોકોને બાકી આ નિમખલ પડ્યું તો હું કહેવાય કે મારું ભોળું ફળ્યું કહેવાય મારું બહુ બધા લોકો મારી શું કહેવાય કે એકદમ નિકટના અને મજૂરી કરવા વાળો વર્ગ બરાબર અને જે શાસ્ત્રનું એક વચન છે આપણે વડીલો પાસેથી સાંભળ્યું છે ભોળાના ભગવાન હોય એક શબ્દ તમે સાંભળ્યો હશે ભોળાના ભગવાન હોય તો આ નિમખલ ગામના જે ફળિયાના જે બધા ભોળા ભક્તો હતા એમણે જે હૃદયનો સંકલ્પ કર્યો તો એમ કેવાય કે આજે સાક્ષાત સાઈબાબાએ આવીને સંકલ્પ પૂરો કરી દીધો એમાં સૌથી મોટો આભાર હું સતીષભાઈનો માનું બીજો આભાર જો મારે કોઈનો માનવો હોય સાત સમુદ્ર પાર જયંતિભાઈ ના હૃદય ઉપર પડે છે એ માણસે નહીં આગળ આવે નહી બરાબર પણ એમના જે સંકલ્પો છે તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર એમનો એમના પરિવારનો આખા પરિવારનો ખૂબ આભાર માનું છું એ સિવાય નિમકલ ગામના તમામ ભક્તોનો હું ખૂબ ખૂબ આભાર માનું પછી નીલેશભાઈ હોય અમારે હરીશભાઈ હોય અમારે જે ભાઈ અવિનાશભાઈ છે બધાના નામ ઉમેશભાઈ છે હું બધાના નામ બોલવા જઈશ

છેલ્લે એક જ વાત મારે કહેવી છે જ્યાં પણ આવું કાર્ય ચાલતું હોય અને ખાસ કરીને ભગવાનના નામનું કામ ચાલતું હોય તુલસીદાસજી એક વાત કરી છે સતીશભાઈ કે કલિયુગ કેવલ નામ આધારા અને સુમીરો સુમીરો કરે બહુ પારા કળિયુગની અંદર ભગવાનનું નામ એ જ મારીને તમારી નાવડી છે મારો ને તમારો એક સહારો છે જ્યાં આ નામ ચાલતું હોય ત્યાં હનુમાનજી મહારાજ હોય અને જે હનુમાનજી મહારાજ છે અજર અને અમર છે કેવા છે અમર છે હનુમાનજી મહારાજ ચિરંજીવી છે એ ચિરંજીવી શું કામ છે જાણો છો કારણ કે હનુમાનજી ના સ્વામી એ અવધવાળા ભગવાન રામ છે જેનો સ્વામી અવધવાળા હોય એનો વધ આ જગતમાં કોઈ કરી શકતો નથી તો મારી વાણીને વિરામ આપતી વખતે વળી પાછો મને અહીંયા આમંત્રિત કર્યો બોલાવ્યો અને જે બે વાક્ય રૂપી પુષ્પો પરમાત્માના ચરણોની અંદર માટે મને જે અવસર આપ્યો એ બદલ તમારો બધાનો ખુબ ખૂબ આભાર અસ્તુ જય શ્રી આરામ જય શ્રી કૃષ્ણ ઓમ તમે